તમારે પણ તમારા ફોન સાથે જો કીબોર્ડ અને માઉસ તમારે કનેક્ટ કરવું હોય અને કનેક્ટ કરીને તમારે ફ્રી ફાયર ગેમ રમવી હોય તો આ વિડીયોને પૂરેપૂરો જોવાનો છે. અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ શકો છો, મેં ફોન સાથે કીબોર્ડ અને માઉસ બે કનેક્ટ કરી દીધું છે. હાલો મિત્રો, આ છે કીબોર્ડ અને આ છે માઉસ. તો બે આપણે આજે આ ફોન સાથે કનેક્ટ કરીને હું તમને બતાવીશ અને એ કનેક્ટ કરીને તમે કોઈ પણ ગેમ પણ રમી શકશો, ફ્રી ફાયર કે કોઈ પણ તમારે ગેમ રમવી હોય કે બીજું તમારે કમ્પ્યુટર જેવું તમારે કામ કરવું હોય તો તમે કરી શકો છો. તો ચાલો આપણે આજે આ કીબોર્ડ અને માઉસ એ બંને આ ફોન સાથે આપણે કનેક્ટ કરીશું. તો કેવી રીતે કરવાનું છે? તો બધાની પહેલાં તમારે કીબોર્ડ અને માઉસ તમારે ગમે ત્યાંથી ફ્લિપકાર્ટમાં કે ગમે ત્યાંથી ઓર્ડર કરી લેવાનું છે. અને જો તમને આ ના જડતું હોય તો હું આની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઈશ. તો એ પછીથી આપણે વાત કરીશું. પહેલાં આપણે વાત કરીએ કે આ કનેક્ટ કેવી રીતે કરવાનું છે. તો એના માટે તમારે એક આવી ઓટીજીની પિન જોઈશું. તો એ ઓટીજીની પિન અને આવું એક બોક્સ આવશે 3 પિનવાળું. તો એની સાથે એક માઉસનું યુએસબી પિન લગાવવાની છે, આ કીબોર્ડની પિન લગાવવાની છે. તો બે આની સાથે પિન કનેક્ટ કરી દેવાની છે. એના પછી તમારે આ જે પિન આની આ બોક્સની પિન આવે છે એ તમારે ઓટીજી સાથે કનેક્ટ કરી દેવાની છે. અને પછી જ્યાં ઓટીજી પિન છે એ તમારું જ્યાં ફોનનું ચાર્જિંગ કરવાની પિન આવે છે તેની સાથે તમારે કનેક્ટ કરી દેવાનું છે. તો ચાલો હું આની સાથે કનેક્ટ કરી દઉં છું. આની સાથે કનેક્ટ કરી દેશો પછી તમારે એક સેટિંગ કરવાનું રહેશે. તો એના માટે તમારે તમારા મોબાઈલ સેટિંગમાં જતું રહેવાનું છે. તો જોઈ શકો છો સેટિંગ છે, તો એમાં તમારે જતું રહેવાનું છે. એમાં તમારે જઈને પછી ઉપર સર્ચ બારમાં તમારે સર્ચ કરવાનું છે ઓટીજી. તો જોઈ શકો છો, મેં ઓટીજી સર્ચ કરી દીધું છે અને અહીંયા પણ ઓટીજી લખેલું આવી ગયું છે. તો તમે જોઈ શકો છો. તો આની પર તમારે ક્લિક કરી દેવાનું છે. આની પર ક્લિક કર્યા પછી આ નીચે અહીંયા ઓટીજીનું ઓપ્શન છે, એ ઓપ્શન છે એને તમારે ઓન કરી દેવાનું છે. તો ચાલો હું આ બટન છે એને હું ઓન કરી દઉં સરખી રીતે. તો આ જોઈ શકો છો, મેં ઓન કરી દીધું છે અને આ આગળ જે માઉસનું છે એમાં લાઇટ થઈ ગઈ છે. તો માઉસ અને કીબોર્ડ બે આ ફોન સાથે કનેક્ટ થઈ ગયા છે અને અહીંયા માઉસનું ઓપ્શન પણ આવી ગયું છે. તમે જોઈ શકો છો માઉસનું છે, તો એ આપણે હલાવવું હોય તો જોઈ શકો છો તમે. તો આવી રીતે આ માઉસ છે એ કનેક્ટ થઈ ગયું છે અને આપણે ફ્રી ફાયર કે કોઈ પણ ગેમ તમારે રમવી હોય તો તમે આસાનીથી તમે રમી શકો છો. તો એના માટે ચાલો હું એક ફ્રી ફાયર ગેમ ઓપન કરું છું. પહેલાં આ તમે જોઈ શકો છો, આમાં સરખી રીતે માઉસનું ઓપ્શન છે આવી ગયું છે. તો તમને દેખાતું હોય છે, જોઈ શકો છો માઉસ. તો આ કનેક્ટ થઈ ગયું છે સરખી રીતે અને કીબોર્ડ પણ કનેક્ટ થઈ ગયું છે. તો ચાલો આપણે ફ્રી ફાયરનું ગેમ ઓપન કરીને તમને બતાવું. તો જોઈ શકો છો ફ્રી ફાયર છે અને આનીમાં પણ હું તમને માઉસનું ઓપ્શન તમને બતાવી દઉં. તો જોઈ શકો છો માઉસ છે એ ફરે છે. તો જોઈ શકો છો આ માઉસ અને કીબોર્ડ બે સરખી રીતે કનેક્ટ થઈ ગયું છે, જોઈ શકો છો.
તો આવી રીતે પણ જો તમારે કનેક્ટ કરવું હોય તો તમે કનેક્ટ કરી શકો છો. તો આમાં તમે જે તમારે ફ્રી ફાયર રમવી હોય કે કોઈ પણ તમારે ગેમ રમવી હોય તો એ તમે સરખી રીતે તમે રમી શકશો. અને આ કીબોર્ડ અને માઉસ કનેક્ટ કર્યા પછી એકદમ મસ્ત કમ્પ્યુટર જેવો ફોન થઈ જશે અને એકદમ મજા આવશે તમને ફ્રી ફાયર ગેમ રમવાની કે કોઈ પણ બીજી ગેમ રમવાની. અને તમારે કોઈ પણ બીજું તમારે આની કામ કરવું હોય તો એ પણ તમે કરી શકો છો. તો બસ આવી રીતે તમારે આ કીબોર્ડ અને માઉસ તમારા ફોન સાથે કનેક્ટ કરવાનું છે. મેં કીધું છે એ રીતે તમારે કરવાનું છે. અને તમારા ફોનની અંદર ઓટીજી સપોર્ટ હોવો જોઈએ. ઓટીજી સપોર્ટ નહીં હોય તો આ બંને છે કનેક્ટ નહીં થાય. તો ઓટીજી સપોર્ટવાળો ફોન હશે તો આ કનેક્ટ થશે. અને અત્યારે તો બધા ફોનમાં ઓટીજી સપોર્ટ હોય છે, તો તમારા ફોનમાં પણ હશે. અને જો તમારે આ કીબોર્ડ અને માઉસ તમારે ઓર્ડર કરવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમારે જતું રહેવાનું છે. તેમાં તમને આની કીબોર્ડ અને માઉસની લિંક તમને મળી જશે. એ લગભગ 400 કે 450 કે 500માં તમને મળી જશે. તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમારે જવાનું છે, તેમાં તમને આની લિંક તમને મળી જશે જો તમારે ઓર્ડર કરવો હોય તો. તો હજી સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક જરૂર જરૂર કરી લેજો.